આવી ગયા છે બે ઓફિસે, ત્યાં છે અમારે કેબલ લંબાવવાનો છે. તો જોઈ લો, આ અમારે બે ઓફિસે અહીંથી કેબલ લઈને આમ લઈ જવાનો છે. કેમ કે આ બહુ ખાઈ ગયા છે, તમને કેબલ ફેરવવાનો. તમે આવી ગયા છે. એક ભાઈ અમારા ઉપર ગયા છે, કેબલ નીચે આપે છે, એને લંબાઈ ગઈ. બાકી તમે બધા મજામાં તો છો? જય માતાજી. જો અહીંયા નજારો તમે ખાલી જોવો, કેવો મસ્ત. કેબલ તો મેં લંબાવી દીધો, જોઈ લો સામે નીચે પડ્યો એ અમારો કેબલ. કેબલના પોગાડી દીધો. સામે ભાઈ હતા ને અમે અહીંયા આવી ગયા પાછા ઉપર. જોઈ લો, કેબલ લંબાવીને આપણે એ ભાઈ વાટે બેઠા છીએ, આવી જાય એટલે પછી આગળનું કામકાજ કરી નાખ્યું. જે આ જોખમ વાળું હતું, અહીંથી જો કદાચ પડી ગયા હોય ને તો થોડું જાજુ તો વાગે, નો વાંધો આવે, થોડું જાજુ વાગે. એટલે એ ભાઈ આવી જાય ત્યાં લગીને આપણે અહીંયા બેવી આરામ કરવી થોડો જાજો, પછી આગળનું કામકાજ કરી પછી સામેના ધાબા માટે જવાનું હોય આપણે. જો આ રહ્યો આપણો ટાવર, જેમ કે બીએસએનએલનું ટાવર છે. આપણે બીએસએનએલના થોડું જાજુ કામ કરવાનું છે તો એ કરી નાખવી. તો આપણા આગળના વિડીયોમાં તમે બન્યા રહીજો. ચાલો આગળનું કામ કરી તમને દેખાડવી કઈ રીતનું કામ કર્યું, કઈ રીતનું શું કર્યું. ચાલો તો આગળ બન્યા રહીજો. અમે આ કામ પૂરું કરી અને આપણે આવી ગયા છીએ બીજી જગ્યાએ કામ કમ્પ્લીટ કરવા. જોઈજો, અમે બીજી જગ્યાએ કેબલ કમ્પ્લીટ કરવા આવી ગયા. હા ભાઈ અમારે ચોટ મારે છે. જો એટલે એટલે ફાઈબર નાના નાના વાળ જેટલા ફાઈબર આવે. આ ફાઈબર અમારે કે છે, લઈએ ટૂંકો કર, ટૂંકો કર, ટૂંકો કર, ટૂંકો કર, હજી ટૂંકો કરી નાખ ના બ. જો આ એટલે અમારા હાવ પતલા કેબલ આવે. તમને દેખાય છે? મને દેખાય છે? તમને નહીં દેખાતું હોય તો તમારા ચશ્મા હશે. પછી અહીંયા આમાં આપણે કટિંગ કરવાનું આવે. જો એ કટિંગ કરે છે, જો એ કટિંગ કપાઈ ગયો, કપાઈ જ જાય ને, એમ જ કહેવાય ને કપાઈ ગયો એમ, કે બીજું કંઈ આવે કહેવાનું. એ આપણું મશીન છે, એના સિવાય આપણે જોઈ લાગે નહીં એમ છે. આ બાજુ આંટે મારી દીજે હારી પેટની, ભાંગી જાય એમ નહીં. તો એ કમ્પ્લીટ કરી ત્યાં સુધીમાં આપણે બીજું કમ્પ્લીટ કરી નાખ્યું છે. ને આપણો કેબલનો ઘૂંસડો હોય, આપણે ટાવર પાસે આવી ટાવર કરવા.
તો આવું કામ હોય, તમને ગમે કે ન ગમે લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને જો મારો વિડીયો તમને ગમે તો આગળ બીજા માણસોને મોકલજો. હા ભાઈ, અમારે કેરના માવ થાય છે પણ હરખું એમને આવતું નથી, ગમે એમ થતું હોય હાથને એને ગમે એ વાંધો થઈ ગયો હોય આજ. ચલો તો આપણે આગલા વિડીયોમાં બન્યા રહીજો, આગળ તમને કમ્પ્લીટ કરીને દેખાડું.
આપણે જઈ રહ્યા છીએ બીજે ટેબલ અંબાવા. જો ટેબલ આપણે જાવી બીજે ટેબલ અંબાવા. ત્યાં કોક ટેબલ અંબાવી. આ કયો ગુંગો છે મને કોમેન્ટમાં જરા જણાવજો. તો આ ભાઈ અમારા પાછા હોંગા હતા થઈ ગયા. અહીં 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 અમારા ભાઈ ભૂલી ગયા બહુ. અહીંયા તો અહીંથી આપણે સીધા સીધો હાવ સહી ઓલો બંગલો રંગ અહીંયા જવાનું. અહીંયા હા, આપણે ટેબલ લઈને જઈશ પાછા. તો આપણે થોડોક ટેબલ બેબલ અંબાવી દઈએ, કમ્પ્લીટ કરી નાખી. ખાઈ પીને નીકળી ગયા. હવે પાછા ટેબલ અંબાવા જાવ. ઉપર અમારો ટેબલ ટીંગાય તમને દેખાય છે. હા, પાણીમાં હાથમાં હોય.
પીવો ન મન.
હમ I think આપણે આગળ રહી ગયા છે. આગળ સાહેબ અમારું પીસી રહી ત્યાંથી આપણે ડાયરેક્ટ ત્યાં ઉપર મારે જવાનું છે.
આમ બંગલો છે.
હા, આમાં ગયું ના તું એક ઉપર મારે ગયો કા મને એક સેવા એક આવવા દીધી.
બીજા માળે.
હા, ઉપર ધાબામાં આપણે ધાબામાં સામે બિલ્ડિંગમાં તો જવાનું, પણ આપણે અહીંયા નીચે રહેવાનું છે.
ઘા કરે ના.
ત્યાં હાવ ધાબા માથે ત્યાં જવાનું છે. મને અહીં લગન સેવા દેવાનો છે. હું અહીં ઊભો છું. તો આપણે આ ધાબામાં જવાનું. ચાલો આપણે આગળનું કામ કરી નાખીએ. ત્યાં સુધીમાં તમે બન્યા રહેજો વિડીયોમાં મારા.
જઈ રહીએ છીએ લિફ્ટમાં, લિફ્ટમાં ઉપર જઈ રહીએ છીએ આપણે ઉપલા માળે કમ્પ્લીટ કરવા. જો મિત્રો, કામ પૂરું થઈ ગયો અને બીજા કામે આપણે જઈ રહ્યા છીએ. જઈ રહી
લે તો બોલ. અમારે આ ભાઈ મૂંઝાઈ જાય, મજા બોલતા નથી કાંઈ. કેમ એને શું થઈ જતું હોય એ જ નહીં ખબર પડતી. અમારા આ ભાઈને ક્યાંથી મૂંઝવણ આવી જાય છે એ અમને નથી ખબર પડતી. તો આપણે મશીન લઈને પાછા આવી જાય છે બીજે. અને આ છે આપણે બધા નહીં પાછું ખોટું. તો આપણે ત્યાં જઈએ, આગળનું કામ કરવાનું છે. આપણે બજાર છે, બજાર જોઈ લઉં. ટ્રાફિક નથી એટલે હાંકવાની મજા આવે બહુ ફૂલ. કે લેવલ તાણીને જ મેકી દેવાનું, વચ્ચે કાંક આવે તો એ જોયું જાય, બાકી બધા એને ઉડાડતું જવાનું. કેમ કે આજ છે અમારે બજાર ખાલી હાવ હાવ, નકર ટ્રાફિકમાં થોડું જાજુ હોય, પણ આજ બજાર હાવ ખાલી છે. જો નકરા વાહન આપણે નકરી બમબમાટી બોલાયો બધા જઈ રહ્યા છે, આપણે બમબમાટી મારે જ લઈ જઈ રહ્યા છીએ. એટલે લફડા આવે એને તો જો, મને વાગ્યું, તને વાગ્યું હોય, મને વાગ્યું. હા ભાઈ, હા પાછો લેવલ તાણીને બેસી ગયો. રોદ આવે તો જોતો નથી. ચાલો આપણે જ્યાં જાય છીએ ત્યાં તમને પોગી જાવી, લઈ જવી, તમને ઠેઠ પોગાડ દેવી, દેખાડ દેવી. અહીં લઈ લીજે, અહીંથી નીચે. હા, બજાર આવું ખાલી નીકળી, કેમ કે વરસાદનો માહોલ છે, વરસાદ આવે છે, છાંટા ચાલુ થઈ ગયા પાછા. કોઈને સિલાઈનું કામ કરવું હોય તો મને કહેજો થોડું. હા ભાઈ અમારા પાછા રસ્તો ભૂલી ગયા છે, કદાચ યાદ આવે ને વાળે લે. રસ્તો ભૂલી જાય એનું તો આપણે શું કરવાનું? હા બા, રસ્તો પાછો એને યાદ આવી ગયો એટલે નહીં વાંધો આવે. ઠેઠ પોગાડ દે તો ભલે, ને પાછો મારે પાછો રસ્તો સીંધવો પડશે એને. આ બાજુ આ બાજુ આ બાજુ જો આ કેરબો પીડ્યો ને એ મોરો થયો એ જ છે ને. હા અહીંયા જો આ ભાઈ અમને બહુ હેરાન કરે છે. જો આ જ ભાઈ અને પડખે વાળા છે, બહુ હેરાન કરે. શેની સાઈડ? આ ભાઈ માવો છોડતા હતા, માવો ખાય પણ ગમે એમ કહેવાય બંધ કરી દીધો માવો છોડવાનો ખાવાનો. આ આપણે અહીંયા વરસાદ આવી ગયો છે, જોઈ લો તમે, વરસાદ આવી ગયો, વરસાદ. નહીં
વરસાદ આવી ગયો ને બેસી ગયો. હા ભાઈ, અમારે બે મિટિંગમાં, ત્રણે મિટિંગમાં પડી ગયા. તો આપણે વરસાદ આવી ગયો ને તમારે ના કેવો વરસાદ છે મને કહેજો. તો આજનું આપણે અહીં લગન જ હતું. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોમાં. તમારું સ્વાગત છે. આપણો વરસાદ.